લાંબા ઉનાળુ વેકેશન બાદ આજથી ફરી એકવાર શાળાઓની સૂની પડેલી દિવાલો બાળકોના કોલાહલથી ગુંજતી થઈ હતી. આજથી વિદ્યાર્થીઓનું નવું શૈક્ષણિક શત્ર શરૂ થતાં શહેરની વિવિધ શાળાઓમાં ઉત્સાહ સાથે બાળકો પહોંચ્યા હતા. લાંબા સમય બાદ શાળાના મિત્રો અને શિક્ષકોને બાળકો મળ્યા હતા. અનેક શાળાઓમાં નાના ભૂલકાઓ પ્રવેશ આપવામાં આવ્યો હતો. અલબત્ત આજથી બાળકો વેકેશનના માહોલમાંથી બહાર નીકળી અભ્યાસ તરફ વળ્યા છે. જો કે આજે પહેલા દિવસે મોટાભાગની શાળાઓમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી જોવા મળી હતી.
હા મેડમ, નવું વર્ષ ચાલુ થયું છે આજથી.
जिसको सेक्शन नहीं मिला है उसका सेक्शन बाद में दे देंगे, सर को बता देना, अटेंडेंस हो जाएगा।
કેવા સિલેબસો બદલાયા છે અને હવે કઈ રીતે આપણી પ્રક્રિયા આગળ રહેશે?
जिसका नंबर टेबल पे उसका नहीं होगा, दोबारा सेक्शन नहीं है।
ઉનાળા વેકેશનની બાદ આજે સૌ પ્રથમ તમામ સેક્શનના વિદ્યાર્થીઓ આજે પ્રથમ દિવસે શાળામાં આવ્યા છે.
ये स्टूडेंट है ए टू बी या बी टू ए, जो भी है, दो दिन दिया है,
ફૂલ એટેન્ડન્સ જોવા મળી છે અને તેઓ બહુ જ સિન્સિયરલી અને ડિસિપ્લિન રીતે તેમને ભણવું છે એ રીતે કેમ્પસમાં એન્ટર થયા છે.
दो दिन दिया है।
આખી શાળા તેમના અવાજ અને કિલોલથી જાગૃત થઈ ગયું છે.
आज वन वीक पूरा हाफ डे होगा। नाइन फोर्टी फाइव को तुम लोग यहाँ से छूटोगे, जाएगा।
રાજ્ય સરકારના પાઠ્યપુસ્તક મંડળે ઘણા ધોરણના ઘણા અમુક વિષયોના પાઠ્યપુસ્તક બદલ્યા છે, તો તેના માટે અમે in service teachers training program પણ રાખ્યો છે, જેથી નવા સિલેબસથી તેઓને પહેલાં માહિતગાર કરીએ, પછી પીટીએ મિટિંગમાં વાલીઓ અને પછી વિદ્યાર્થીઓને પણ તેનો ઓરિએન્ટેશન પ્રોગ્રામ આપીશું, તેથી તેઓને ખ્યાલ આવે નવી પરીક્ષા પદ્ધતિનો અને નવા અભ્યાસક્રમનો.
जिसको भी सेक्शन चेंज करना है, भाई है, बहन है, कजिन है, फ्रेंड्स है, ए टू बी या बी टू ए आना जाना है, only today and tomorrow nine forty five तक। एंड मोबाइल का व्हाट्सएप नंबर ओपन होगा वन वीक के लिए। तुमको जो भी नंबर चेंज, व्हाट्सएप नंबर सिर्फ चेंज करना है, पापा बाहर है, आउट ऑफ स्टेशन है, आउट ऑफ इंडिया है, तो बाद में चेंज नहीं होगा, ठीक है। मैसेज आ रहा है, वन वीक तक ओपन होगा, उसके बाद विंडो क्लोज हो
અગિયારમું ધોરણ બી આજથી ચાલુ થયું છે.
હા, આજે આ વખતે બોર્ડ એક્ઝામ વહેલી થઈ હતી ફેબ્રુઆરીથી અને એનું પરિણામ પણ વહેલું આવ્યું છે, તેનાથી અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓને ફાયદો થયો છે.
जाएगा, व्हाट्सएप सील हो जाएगा, क्लोज हो जाएगा, क्लियर? Now go close the class, boys go to.
આજથી બીજા વિભાગ જોડે એ અગિયારમું સાયન્સ અને કોમર્સ પણ ચાલુ થઈ ગયું છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત ભાષાઓ પર ઘણો ભાર આપવામાં આવ્યો છે, કારણ કે ભાષા જે વિદ્યાર્થીને વધારે આવડતી હોય તેનાથી એ કોઈપણ કોન્સેપ્ટ વધારે સમજી શકે છે. એટલે સૌપ્રથમ તેઓ આર વન ઇન્ટ્રોડ્યુસ કરવાની છે, જેમાં તેની મધર ટંગ હોય અથવા પછી કોઈ સ્ટેટ લેંગ્વેજ હોય, જેનાથી એ વધારે સમજી શકે છે. બીજી આર ટુ આવશે, જે other than state language or mother tongue હશે. ત્રીજી આર થ્રી હશે અને ચોથી આર ફોર હશે, કે જેમાં તેઓને આ ત્રણ ભાષા સિવાય ઉપરાંતની એક ચોથી ભાષા, જેમ કે ફ્રેન્ચ છે, સ્પેનિશ છે, જર્મન છે, તેનાથી પણ અમે સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓને અવગત કરીશું. આની પાછળ હેતુ એ છે કે તેઓનો રીડિંગ, સ્પીકિંગ, લિસનિંગ અને રાઇટિંગ સ્કિલ્સનો ડેવલપ કરવામાં આવે. હા, કારણ કે કોઈ પણ દેશમાં અથવા કોઈ પણ પરિસ્થિતિમાં વિદ્યાર્થીને જો કોમ્યુનિકેશન કરવું હોય તો એ ભાષા સમજતો હશે તો જ બીજે વ્યક્તિને શું કહેવા માગે છે એ સમજાવી શકશે. માટે લેંગ્વેજ ફ્લુએન્સી, એનું સ્પીકિંગ અને લિસનિંગ અને રાઇટિંગ, આ સ્કિલ્સ પર અમે ફોકસ આપવાના છીએ.
સ્ટુડન્ટ.
નવા વર્ષનો આજે પ્રથમ દિવસ છે બધા જ વિદ્યાર્થીઓ માટે, તો શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી હું તેઓને શુભેચ્છા પાઠવું છું અને અમે તેઓને આશા રાખીએ છીએ કે તેમનું જે આગળ એજ્યુકેશનનું કેરિયર હોય તેમાં તેઓ સારી રીતે પ્રાપ્ત કરી શકે.